રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીના વિરોધમાં ભાવનગર ખાતે ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયું હતું.
જે આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનું માટે નીકળી ગઈ છું. આજે 6 દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું, ગામડે ગામડે મિટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા. આજે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ને, બળીને ભસ્મ થઈ જઈશ રૂપાલાના ઘરની સામે હું. બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરાને ઘર મૂકીને આવી છું, 6 દિવસથી બહારે છું. એટલે મારે આજે બધા ભાઈઓને કહેવું છે, પાછી બેની કરવાની નથી મારા ભાઈઓ. આ બેન તમારી હારે છે, કેજો હું અહીંયા હાજર થઈ જઈશ, બલિદાન દઈ દઈશ, માથું કાપીને દઈ દઈશ, પણ મારા ભાઈઓની હારે છું. આજે આટલા માથા જોઈને મને એટલા ખુશીના આંસુ વરસે છે કે મારો સમાજ મારી હારે છે, એક છે, બધાય છે. કોણ કે છે બધાય કે તમારા સમાજમાં એકતા નથી? આવીને જોવો તો ખરા, જોઈ તો જાઓ, એકવાર જોઈ તો જાઓ તમે કે આ દરબાર ચીજ શું છે. આ કોઈ જ્ઞાતિ નથી, આ એક સમાજ છે, મારો ક્ષત્રિય સમાજ છે. આ તો અમે બોલ્યા નથી ક્યાંય કે અમારા સંસ્કાર નડ્યા છે બહેનોના ને ભાઈઓના, પણ બાકી હવે ઉતરો તમે મેદાનમાં, ખબર પડે તમને કે દરબાર રાજપૂત સમાજ શું છે. હવે તમે કહી દઉં છું કે માં ભવાનીની કસમ છે, તમને પાછી બેની કરવાની થતી નથી. જય માતા.
કે આ બનવું જ જોઈએ, નકર પછી એ પણ જોઈ લેશે આપણે શું કરી શકીએ છીએ. ધન્યવાદ, જય માતાજી. રૂપાલાભાઈએ.
સાહેબ અને નરેન્દ્ર સાહેબ મોદી સાહેબને એક વિનંતી કરીશ, જો રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય તો જે દિવસે રૂપાલાભાઈ ફોર્મ ભરશે એ જ દિવસે હું મારા સમાજના 200 યુવાનો સાથે રાજીનામું આપી દઈશ. અસ્તુ, જય માતાજી.
ક્ષત્રિય સમાજ વિશે કરાયેલ અભદ્ર ટિપ્પણીના મામલે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી સંમેલનમાં માંગ કરાઈ હતી.
હે પછી ન્યા હાથ તોડવાના ન હોય. અરે એકવાર રદ એટલે રદ કરી દ્યો. તમારી પાસે તો એવી સત્તા છે, તો એ સત્તાનો ઉપયોગ કરો. હે.
મારે એટલું કહેવાનું છે કે આટલો બધો વિવાદ ચાલ્યો, મીડિયા આવ્યા, ભાજપના રાજપૂત સમાજના આગેવાનો છે, વંદનીય છે. એ લોકો એક એક પણ વાર કેમ ન કહેવા આપણને આવ્યા? એક વાર ખાલી ખાલી વડીલો છે. જો જેમ આપણા સમાજમાં બધી જ જ્ઞાતિમાં બધા જ પક્ષમાં વડીલો છે, પણ ભાજપનો એક નાનો એવો કાર્યકર તે વિવાદમાં આવવાથી બીવે છે. ખરા ભાજપથી આટલા બધા બીવો છો કાં?
અમે આ હાથે પાપ કરેલું છે, ભાજપને મત આપેલો છે આ હાથે.
પેલા ઈ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું તું કે આ સરદાર મુંજાતો નહીં, હે કે મારી પાસે તો ખાલી 1800 પાદર જ છે, જો 562 રજવાડા હોત ને તો એ પણ આ દેશને એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે, અરે એમ ઓળે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ક્યાંય ક્યાંક ફે ફે ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે. અને મજા તો કાંઈક ઓર જ આવે દાદ, જ્યારે કાયર વેશ મૂકો અને કદમે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે આપણે કાંઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો હે કે જ્યારે 565 રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના ન્યા નથી થયો આ દેશ એકત્રીકરણ. હે.
ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણીના પ્રચારના સમયે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલા, જેમની સાથે મારે મિત્રાચાર્યનો સંબંધ 25એક વર્ષથી એક પાર્ટીમાં હોવાના કારણે છે, પણ ચૂંટણી પ્રવાસ અને પ્રચારના કાર્યક્રમ દરમિયાન એમણે જે ટિપ્પણી કરી છે અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને બે સમાજને તુલનાત્મક અભ્યાસ કરવા માટે એક સમાજને વધારે વખાણ કરવાના અને એક સમાજને નીચું દેખાડીને વખાણ કરવાના, આ જે એમણે ટિપ્પણી કરી છે એના કારણે આપણા સમાજની લાગણી દુભાણી છે, રોષ પણ ઉત્પન્ન થયો છે અને આંદોલનના માર્ગે અત્યારે આપણે છીએ. રાજપૂત સમાજ જે છે, ક્ષત્રિય સમાજ જે છે, એ પરાપૂર્વથી આ દેશની પરંપરા, ઇતિહાસ અને સંસ્કૃતિનો રખેવાળ રહ્યો છે, આજે છે ને આવનારા ટાઈમમાં પણ રહેવાનો છે. આ આપણને ઈશ્વર દત્ત મળેલી જવાબદારી છે, એટલે એમાંથી આપણે છટકી શકીએ એમ નથી. અને આ પરંપરા જાળવવામાં બલિદાનોના ઇતિહાસ એક એક ગામમાં જઈએ તો જેટલા
નવાપરા ગરાસિયા બોર્ડિંગ ખાતે યોજાયેલ સંમેલનમાં ક્ષત્રિય સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.